હા ગાઈસ, જય માતાજી મિત્રો. તો આજે અમે એક બ્લોગ બનાવવાનું વિચાર્યું છે. ડુંગરબા બેને ડુંગરબા ફોન કર્યો છે, તો ડુંગરબા આવે એટલે આપણે જઈશું. ડુંગરબાની રાહ જોઈને ઉભો રહીશું અને સરપ્રાઈઝ છે, કઈ જગ્યાએ જઈએ છે. એ ડુંગરબા આવ્યા જો, ડુંગરબા બે જણા અમે જઈએ છીએ. તમને સરપ્રાઈઝ આવી છે, કઈ જગ્યાએ જઈએ, શું કરીએ છે, તમે બ્લોકમાં બન્યા રહ્યો. તો ડુંગરબા, તો ગાઈસ અમે ડુંગરબા બે જણા નીકળી ગયા છે ઘરે અને આપણા કાળુભાને બધા દ્વારકા ફરવા ગયા છે. તો ગાઈસ આપણે આપણા રોડ પર આવી ગયા છે હવે, તો તમે બ્લોકમાં બન્યા રહો ઠેર સુધી. તો હાય ગાઈસ, જો આપણા બાર બીચના રોમા ધણી રણુજાનો પીર, રણુજાનો રાજા એવો રામદેવ પીર, આ રામાપીરનું મંદિર છે અમારા થોળ ગામમાં. એ મારા બાબારી તું કરે એ ખરું. તો ગાઈસ આ અમારા થોળ ગામની બીજા નંબરની ચોકડી આવી જશે નીચે. તો ગાઈસ થોળ ગામનો ગેટ છે. તો ગાઈસ આ રોડ એટલો મસ્ત છે, એકદમ સોયલો છે તે સુધી જો ચાલે ઝાડ છે. અને પબ્લિક આ રોડ ખબર હશે, અમુક ને તો ખબર પડી ગઈ હશે કે આ કઈ જગ્યાનો રોડ છે. જો કેરીઓ. તો ગાઈસ તમે આ રોડ ઉપર આવો તો આ રોડ ઉપર એક જ દુકાન છે. આ દુકાન સિવાય બીજી એક દુકાન છે હ નહીં. તો અહીંયાથી જે લેવું હોય તમે લઈ લેજો. આ દુકાન આવી, અહીંયા સિવાય બીજી એક દુકાન વચમાં રોડ ઉપર ચોય મળશે નહીં. તો ગાઈસ તમે આ દુકાન છે એ દુકાનથી જે લેવું હોય લઈ શકો છો. બીજા કઈ દુકાન દુકાન વચમાં કશું હોય નહીં. સીધા તમે પછી અહીંયા પહોંચી જશો જે જગ્યા જતા હોય એ વચમાં ચોય પણ એક દુકાન કઈ કશું મળતું નહીં. તો અમુક જગ્યાએ વરઘા વળી ગયા છે, અમુક જગ્યાએ જમીન એવી ને એવી જ છે.
ગાઈસ, તમને અત્યાર સુધી જે ઇંતજાર હતો એ ઇંતજારની ઘડી આ જતી રહી છે. તો જો તમે આપણે આવી ગયા છે જગ્યા ઉપર, ગેટ પણ દેખાય છે. તો આ ગેટ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે. તો ગાઈસ, જો મોટા અક્ષરે થોર લખેલું છે, થોર પક્ષી અભયારણ્ય. એક વાર થોર પક્ષી અભયારણ્યની મુલાકાત લો. રવિવારના દિવસે આવો અથવા તો મંગળવારના દિવસે આવો, પબ્લિક તમને ખૂબ ખૂબ બહુ પબ્લિક જોવા મળી જશે. જો નવા નવી રોડ બને છે હજુ, અને આજુબાજુ બધા ચાર જ છે. અને હવે આપણે તળાવની ઉપર ચડીએ એટલે જો ખાલી ઉપરનો ઉપર નજારો બતાવીએ, તળાવની અંદર કેવો દેખાય. તો ગાઈસ, ફૂલ મોજ આવી જશે. તમે તમારી ફેમિલી સાથે પણ આવી શકો છો. થોર પક્ષી અભયારણ્યની અંદર પક્ષી અલગ અલગ જાતના ઘણા બધા પક્ષીઓ તમને જોવા મળી જશે. અત્યારે આપણું નસીબ કે આપણને જો પક્ષી જોવા મળી જશે તો આપણે પક્ષી બતાવશું. જો આ ઉડાસા ઉપર તો અમુક ઘણા બધા એવા પક્ષીઓ અલગ અલગ રંગના હોય છે, જાત જાત જાતના પક્ષીઓ જે હોય છે. તો ગાઈસ, ડુંગરભાઈ બાઈક જવા દેશે, ખાડા ખચરિયા હા, આસ્તા જવા દો. અને આવી સાપરીઓ પણ ઉપર બનાવેલી છે. એક જગ્યાએ તો દૂરબીન છે, અંદર રૂપિયો કરો, રૂપિયો નાખવાનો ડુંગરભાઈ, એક રૂપિયાનો સિક્કો નાખો એટલે દૂરબીન ના અંદર તમને જોવા મળી રહે. તો એ અહીં થોરમાં આવો તો પહેલી સ્ટાર્ટિંગમાં જે આપણી જગ્યાએ થોર લખેલું બતાવ્યું ને, એ થોર લખેલું હોય ને એના ઉપરની સાઈડ જ છે. તો ઈકણ ભરાયેલું હોય એ દૂરબીન વાળું, તો તમે જોવાનું ભૂલતા નહીં. જેમ કે દૂરબીન માટે જોશો તો પક્ષી એકદમ નજીક બતાવશે. અને આ છે અમારી બંગલી, કોને કહેવાય છે બંગલી. તો જો તમે આ બંગલી તો જો આઈશ, અહીં હારા હારા ઝાડ છે, લેબડાના ઝાડ છે. તો ડુંગર બાપા બાઈક મેલી ઉપર જતા ખાલી નાખી. તો ગાઈસ, આપણે બાઈક પાર્કિંગ કરીને ચાલતા નવી તલાઈ પહોંચી ગયા.
ફાઇનલી નવી તલાઈ આપણે પહોંચી ગયા છીએ. તો તમને બતાવીએ, હવે નવી તલાઈ હતા તો ભરેલી નહીં, ચોમાસું આવશે એટલે ફૂલ ભરાશે.
એમ નહીં ભરેલી,
અત્યારે તો માપની ભરેલી છે.
વરસાદ માપનો પડેલો હો. તો ગાઈસ, તમે એ જો ખાલી પાછળનો નજારો પણ કેવો છે.
ફાઇનલી નવી તલાઈ ઉપર પહોંચી ગયા છીએ.
તો ગાઈસ, આપણે પારી ઉપર ચડી ગયા છે અને તમે જુઓ, અહીંયા થોડુંક ઘણું કામ ચાલુ હોય. તલાવ તો ભરેલી નહીં, તલાવ અત્યારે ખાલી છે અને અહીંયા નવી નવી વસ્તુ બનવાનું છે, તો ઘણું બધું નવું બની જશે અને કામ ચાલુ છે એટલા માટે જુઓ તલાવની અંદર આ ડુંગરભાઈ ટેકરો કરે તમે શું લાગે? પેલું દ્વારકા હ ખબર, ટેકરા ઉપર દરિયા પેલી બાજુ જઈ. તો ગાઈસ, બગીચો હો, બગીચાની અંદર નાના નાના બાળકો પણ રમી શકે છે, તો તમારી ફેમિલી સાથે લઈને આવો. ઘણું બધું નવું બની ગયું. આપણે તો આ ખાસો ટાઈમ થઈ ગયો. અને અહીંયા આવો એટલે પ્લાસ્ટિક જે લાવો તમે જોન તો નાખવું નહીં, પ્લાસ્ટિક આવી કચરા પેટીમાં જ નાખવું. ફૂલ વ્યવસ્થા કરેલી છે, તો જોન તો કશી વસ્તુ નાખી દેવું નહીં, બધું કમ્પ્લીટ વ્યવસ્થિત જગ્યાએ મેળવું નાખવું. તો ગાઈસ, તમે જુઓ પેલી બાજુ અલગ અલગ જાતના પક્ષીઓ હોય. તો ડુંગરભાઈ, આપણે પબ્લિકને બતાવવા માટે આપણે એ બાજુ જવું પડશે. શું કેવું તમારું? તો ગાઈસ, હાલ તો ડુંગરભાઈ બે જણા મેં લેબડાના સોયા બેહ્યા. અને ગાઈસ, એક ખાસ વાત તમને જણાવવા માંગુ છું કે અહીંયા નવી તલાઈ હાલ આપણે આયા ને ગેટેથી, ગેટે જ ને ડુંગરભા, ગેટની નજીકમાં એક લેબડો આવેલો છે. એ લેબડાની એક બાજુનું દારૂ દારૂ ડારખી, એક ડારખી એવી છે કે એના પોડો ખો કે લેબોરી ખો પણ તમને એ રહી મેઠી જ લાગે, કડવી લાગે નહીં.
ડારખી એક
ગમે ત્યારે ખો તો તમને એ મેઠી જ લાગે. હ બીજી બાજુનું દારૂ ભાગો તો કરવું લાગશે, અને એર્યું એક દારૂ એવું છે કે ખો તો તમને મેઠું લાગે. તો ગાઈસ, એટલે લેબ નવી તલાઈ આવો તો એ લેબડાની ડાળી ખાવાનું ભૂલતા નહીં.
એ લેબડો તમે રિટર્નમાં બતાવીશું.
એ લેબડો તમને રિટર્નમાં બતાવીશું અમે. બને એટલું અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારા વિડીયો પણ આવશે કોમેડી અને બ્લોગ પણ આવશે. તો ગાઈસ, તો ગાઈસ, આપણે પારી ઉપરથી નીચે ઉતરી ગયા છીએ અને નીચે ઉતર્યા પછી બે કિલોમીટર ચાલીને આવ્યા હા. અને હવે ડુંગરભા અને હું બંને જણા પારી કૂદશું. ગાઈસ, ડુંગરભા ચાલે જાય છે આગળ આગળ, ચેક કરવા લઈ લ્યો. અહીંયા જો તો પગ મેલી દેવો નહીં. ડુંગરભા ચેક કરશે કે કેટલું ઊંડું હોય કેટલું નહીં, પછી પછી જ આપણે અંદર પગ મેલીશું, એવીને આપણે પગ મેલીશું નહીં. તો ગાઈસ, ડુંગરભા કૂદવાનું વિચાર્યું હતું પણ કૂદે એવું તો હદ નહીં, જેમ કે ખાસું બધું લોબુ હોય તો કૂદે કોઈ મેળ આવે એવું નહીં. તો ગાઈસ, ફાઇનલી ડુંગરભા ચેક કરી લેશે કેટલું ઊંડું છે કેટલું નહીં ઊંડું. તો ગાઈસ,
આટલું બધું પલળી જાય આપણે તો.
તો ઘણું બધું ઊંડું છે એટલે ડુંગરભાઈએ પાછું વાર્યું છે, રિવેસ ટર્ન લીધો છે. હવે કઈ બાજુ જઈએ છીએ એ નક્કી કરવાનું છે. તો ગાઈસ, અમે વિચાર્યું હતું અહીંયા થઈને પેલી બાજુ હનુમાન દાદાનું મંદિર છે, આજે શનિવારનો દાડો છે, તો ડુંગરભાઈ બે જણા અમે વિચાર્યું હતું હનુમાન દાદાએ દર્શન કરવા જવાનું, પણ બજરંગબલીના દર્શન ભાગ્યે જ આપણે થઈ શકે એવું હતું, જેમ કે ખાસું બધું પાણી છે. ડુંગરભાઈ હોટી વડે ચેક કર્યું, કંઈ મેળ પડ્યો નહીં. ડુંગરભાઈ કે હવે ના મેળ પડે તો તો ગાઈસ, કમર કાકડી ડુંગરભા લેશે. તો જુઓ, ડુંગરભા કમર કાકડી લેશે. તો એક ડુંગરભાઈ કમર કાકડી લઈ લીધી છે. ના ગાઈસ, અહીંયા રવિવારની બહુ પબ્લિક હોય છે, રવિવાર મંગળવાર બહુ એટલે બહુ પબ્લિક છે. આજે શનિવાર છે એટલે પબ્લિક કોઈ દેખાતી નહીં. ડુંગરભાઈ અહીંયા કોરું હોય જો. તો ગાઈસ, કમર કાકડી ડુંગરભાઈ લીધી છે ને ડુંગરભાઈ બીજી પણ તોડવાનું વિચારી રહ્યા છે. તો જુઓ, તો ગાઈસ, ડુંગરભા કાયદેસર કમર કાકડી લઈને આવ્યા છે. તો ડુંગરભાઈ હવે કમર કાકડી ખાય છે નહીં તમે? હે ડુંગરભાઈ ચાલુ કરી. તો ગાઈસ, લાગતું નથી કે આજે આપણે બજરંગબલી દાદાના હનુમાન દાદાના દર્શન થાય.
તો તમે જુઓ, બાવળિયાના સોયલા પણ સારા હા, બહુ મસ્ત મજાના. તો ડુંગરભાઈ અહીંયા થોડુંક છે, તો ડુંગરભા વિચારી રહ્યા છે પેલી બાજુ જવાનું. આપણે બાઇક લઈને પેલી બાજુ જ આવવાનું હતું ડુંગરભા. તો ગાઈસ, ડુંગરભાઈ એમનું પાવન પગલું મેકી દીધું છે. ડુંગરભા ચેક કરો, પછી આપણે આગળ વધીએ.
ઊંઘું હોય.
તો ગાઈસ, જીમ જાય મુંડું જતું જાય. અને તો ડુંગરભા હવે પાછા આવ્યા છે.
કૂતરું પડે, કૂતરું પડે, શું થાય?
તો ગાઈસ, આપણે હવે જોવા જઈએ છીએ આગળ બધું કેવું છે કેવું નહીં. તો ગાઈસ, એક બીજો પણ રસ્તો મળી ગયો છે, ડુંગરભાઈ એ જાય છે. તો ગાઈસ, આપણને અહીંયા એક માછલો મળ્યું છે. તો આ માછલાને મેં નાખી દો ડુંગરભા પાછું.
લક્ષી કુલ હવામાં.
તો ગાઈસ, આ માછલાને આપણે પાછું અંદર નાખીએ છે ને એના બાજુમાં એક મરી ગયું છે. તો ડુંગરભાઈ એને ગમે તે કંઈ મય મોકલી જ દેશે. બાન ખોટું તડકાનું બાપડું મરી જાય એના કરતાં અંદર સારું. તો હજુ ડુંગરભાઈ આજુબાજુ કંઈ પણ જોઈ લે હોય તો. તો ગાઈસ, સારું ઝાડ જબરું છે. જો તમે બાવર પડી ગયો હો. ઝાડનું ફોટા પાડવાનું લોકેશન પણ સારું છે. કોઈ પણ ઠળિયા ઉપર બેહો એટલે ફોટો સારો જ આવે. ના પણ ડુંગરભા ચાલતા ચાલતા જાય છે, મને લાગે છે થાક. ડુંગરભા તો થાકતા જ નહીં. ડુંગરભા બધા તમે અમારા વિડીયો જોયા ચોટીલા હેડિંગ જતા એ ફૂલ મોજ આવી જઈ હતી.
તો ગાઈસ ફાઇનલી આપણે થાકીને બેસી ગયા છે. ઘણું બધું હેડી લીધું છે. થાક પણ જબરો લાગી ગયો છે, તાપે લાગ્યો હો. અને હનુમાન દાદાના મંદિરે જવાનું હતું તો એ તો જઈ ના રાખે ચમ કે એનું કારણ જો પાણીમાં પેલી પાર જાય એવું હદ નહીં. ગમે તે જગ્યાએ જોઈએ તો ઊંડું ઊંડું નીકળે. તો ગાઈસ હું અને ડુંગરભા બંને પણ બેસી ગયા છે. તો ડુંગરભા કમર લઈને આવ્યા છે, એ કમર એમને તોડીશું. તો કમર બહુ મસ્ત લાગે જો ગાઈસ. થાક લાગી ગયો છે. તો ડુંગરબા હવે શું કરીશું આપણે? તો હજુ ડુંગરબા બીજી બાજુ જવાનું પણ કહે છે, તો બીજી બાજુ જઈએ, ઘડીક આરામ કરી લઈએ. તો હાય ગાઈસ, જય માતાજી મિત્રો. તો હું તમને જો અત્યારે પક્ષી બતાવું છું. રંગીન રંગીન પક્ષી હ, અલગ અલગ બધા હ. તો ઝૂમ કરીને બતાવું છું, તમે જોવો ખાલી. અરે પક્ષી હ અલગ અલગ, અને બીજા બધા વધારે પક્ષી હજુ પેલી બાજુ બેસી રહ્યા હ. એ બાદ આપણે જવાય નહીં, નકર આપણે એ બાજુ જવાનું જ હતું. પેલી બાજુ રડાર ફરે છે, એ ફરે રડાર છે. અને જો ગાઈસ, અરે અલગ અલગ પક્ષી હ. તો ગાઈસ આ બાજુ પણ પક્ષી બેસી રહ્યા હ. ગાઈસ આ ડુંગરભા બેહ્યા આપણા. તો ગાઈસ તો તમને હું બતાવશું. આ જો ખાલી સાપડી આવી છે. તો આ સાપડી સોયલો પણ સારું હો.
જો આ ચેટલા પક્ષી,
અને તો ગાઈસ ઉભા રહેજો ભાઈ, જો આપણે ડુંગરભા બધા નામ સાથે તમને કહેશે.
ચેટલા પક્ષી, આ પીપળી ચા ડોક, આ નાની સિસોટી બતક, પછી આ ગાજહંસ, પછી આ ગયનો, પછી આ લુહાર, પછી આ સિંગ પર, પછી આ બાજુ આ બીજું બતક.
તો ગાઈસ આપણા ડુંગરભા બધું નામ સાથે પણ તમને જણાવશે અને પક્ષીઓ પણ તમે જોઈ શકો છો.
જો કાચા બરંગી, પછી આ જસ મુર્ગો, પછી ગજપાઉ, ટીલીયો, નાનો ગધેડો, ગધેડો, પછી મોટો ગધેડો, પછી જલમુર્ગી.
તો ગાઈસ, અહીંયા ફોટામાં તમે પક્ષી જોયા અને અહીંયા રિયલમાં તમે એક પક્ષી જોઈ શકો છો. તો જુઓ, આ એક પક્ષી બે. કેટલું મસ્ત વાતાવરણ છે, વાયરો ઠંડો એમ જેવો આવે છે. તો ગાઈસ, થોરમાં આવવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, અહીંયા છે બગીચો, અત્યારે અંદર કામ ચાલુ છે. તો ગાઈસ, ડુંગરબા જાય છે. ડુંગરબાના હાથમાં શું હોય? શું હોય ડુંગરબા? ઢોરો કાચબો. જોઈએ નીચે જઈને ઢોરો કાચબો તમારો હાખો. તો ગાઈસ, આપણે આવી ગયા છે ડુંગરબા જોડે. તો આ છે ઢોરો કાચબો ડુંગરબાનો. પોપટો હતો, પોપટાની અંદર પાણી ભરી લીધું હોય.
છોકરાના લઈ.
તો ગાઈસ, ફાઇનલી ડુંગરબા કે આપણે હનુમાન દાદા મંદિરે જવું જ પડશે. તો બાઇક લઈને આવ્યા છીએ, જેમ કે હવે હેડીને આવ્યા હતા, થાકી ગયા હતા, રસ્તો મળ્યો નતો અને હવે બાઇક લઈને આવ્યા છે. તો ડુંગરબા કે હવે ગમે તે કરીને આપણે બાઇક વડે પણ રસ્તો ગોતીને જવું પડશે. તો ડુંગરબા બે જણા આવ્યા છે નીચે નીચે અને હવે જઈએ છીએ. તો હવે બજરંગબલી દાદા કે રસ્તો મળી જાય અને શનિવારે તમારા દર્શન કરી લઈએ તો અમારું જીવન ધન્ય થઈ જાય. એ મારા સારંગપુરના દેવ હનુમાન દાદા. તો ભાઈ, ફાઇનલી આપણે તલાવની અંદર આવી ગયા છે. અને તમે જો, એક ભેંસો ઘણી બધી છે, ગાયો ભેંસો પણ આવે છે. ગાઈસ, અહીંયા અમે પણ મેચ પણ રમેલા છે આ મેદાનની અંદર. અને જુઓ તમે, ખાલી ભેંસો ને ભેંસો બધું બહુ છે. અહીં કારિયલ બારિયલ જોવા મળી જાય તો અમે તમને બતાવીશું. મેં તો રિયલમાં જોયેલા છે. તો ગાઈસ, આજે આપણે હનુમાન દાદાના દર્શન કરવા એમના ઘરમાં. તો ગાઈસ, તલાવની અંદર અમને ભેંસ પણ વાહન પડે તો ડુંગરબા બાઈક કેવું ચલાવે. તો તમે જુઓ ગાઈસ, ભેંસો ખાસી બધી છે, નાના નાના બચ્ચા પણ છે. અને આ ગાઈસ, જુઓ તમે, તલાવ આટલા બધું ભરેલું હોય છે, પણ અત્યારે તો ખાલી છે. ખાલી છે એટલા માટે આપણે અંદર આવ્યા છે.
તો ભાઈ, આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી જવા આવ્યા છીએ અને આજે શનિવાર છે એટલે પબ્લિક હશે, ઘણી બધી પબ્લિક હશે, હોય તો નસીબ.
હશે, હોય તો હશે, હોય તો હશે.
તો ગાઈસ, સ્પેશિયલ રસ્તો બનાવેલો છે, નાની શેરી. તો આપણું બાઈક શેરીએ શેરીએ જાય છે. તો જો, વચમાં ભેંસ આવી ગઈ છે. મંદિર નવું બનાવી લાગો. હે મારા સારંગપુરના હનુમાન દાદા. આયો આયો મંદિર આયો, બાપાનું મંદિર આયો, તલાવની અંદર વચ્ચોવચ આયો આયો. તો ભાઈ, ફાઇનલી આપણે બજરંગબલી દાદાના, હનુમાન દાદાના દર્શન કરી લીધા છીએ. દર્શન કરીને આપણે પાછા વળી ગયા છે. તો તમે જુઓ, આપણે દુકાનમાં બે જણા પાછા હવે રિટર્ન નીકળ્યા છે. અને કે શનિવારનો દાડો હો અને દર્શન કરવા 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 અને આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. તો ગાઈસ, હું અને દુકાનમાં બે જણા હવે દુકાનમાં બાઈક કઈ જગ્યાએ લઈ જાય એ જોવાનું છે. કઈ બાજુ આવી જવાનું આપણે બંગલીએ થઈ ના આવો પછી કોને ગાઈસ, રસ્તો અડધો કલાક પડી ગયો છે.
અહીંયા જ આવે રસ્તો બાકી તો.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે તલાવની અંદર બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ આપણી ઘર સાઈડ. તો અમારા દરેક ચાર મિત્રોને અમે કહીએ છીએ કે તમે થોરગામ આવો તો થોરગામ પક્ષી અભયારણ્ય તલાવ જોવાનું ભૂલતા નહીં. થોરગામના તલાવની અંદર તમને અલગ અલગ જાતના પક્ષી પણ જોવા મળી જશે. તમારી ફેમિલી સાથે પણ તમે આવી શકો અને રવિવારના મંગળવારે અહીંયા બહુ ભીડ રહેશે. તો દરેક ચાહક મિત્રોને કહીએ છીએ કે અમારા થોળ ગામમાં આવો તો તળાવની મુલાકાત લેવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા બ્લોગ અમારા આવતા રહેશે અને કોમેડી વિડીયો પણ આવશે. તો જય માતાજી, જય જોગણીમાં. વિડીયોને બને એટલો શેર કરજો. જય માતાજી, જય.